નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વી.ટી. ચોક્સી લો કોલેજમાં કાયદાને જ અધ્યાપન પરંપરાની મજાક ઉડાવતી એક ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. એક વિદ્યાર્થીને ગેરકાયદેસર રીતે રેકોર્ડમાં ફેરફાર કરીને ફર્સ્ટ ક્લાસ સાથે પાસ કરાઈ ગયો. હવે આ ઘટના ફક્ત યુનિવર્સિટીની પરીક્ષા સિસ્ટમની પ્રમાણિકતા નહીં, પરંતુ સંપૂર્ણ શૈક્ષણિક વ્યવસ્થાની નૈતિકતા પર પ્રશ્નો ઉઠાવી દે છે. વીએનએસજીયુનો નપાસ વિદ્યાર્થી 6 માસમાં જ ફર્સ્ટ ક્લાસ આવતા જ વિવાદ થઈ ગયો. એપ્રિલ 2024માં કાયદા ફેકલ્ટીની છઠ્ઠા સેમેસ્ટરની પરીક્ષાઓ યોજાઈ, જેમાં એક વિદ્યાર્થી નપાસ થયો. રીએસેસમેન્ટ અથવા રીચેકિંગ પરિણામોમાં પણ વિદ્યાર્થીનું નામ તો હતું જ નહીં, પરંતુ અચાનક આ વિદ્યાર્થી માર્ક્સ સુધારાઈ ગયા અને ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થઈ ગયો. કોલેજ સંચાલકો દ્વારા યુનિવર્સિટીને પત્ર લખીને આ ફેરફાર માટે ભલામણ પણ કરવામાં આવી. આ વિદ્યાર્થીના ઇન્ટરનલ વાયવા માર્ક્સ ગેરકાયદેસર રીતે વધારાઈ ગયા હતા. પરીક્ષા વિભાગે રેકોર્ડની યોગ્ય તપાસ કર્યા વિના સુધારેલા પરિણામો જાહેર કરી દીધા. વિદ્યાર્થીને પ્રોફેશનલ એથિક્સ આંતરિક વાયવા પરીક્ષામાં 20માંથી 6 માર્ક્સ મળ્યા હતા, જ્યારે પાસ થવા માટે 8 ફરજિયાત હતા. સંચાલકોએ આ માર્ક્સમાં ઓવરરાઇડ કરીને 8 કરી દીધા. યુનિવર્સિટી પાસે ભૂલ તરીકે રજૂ પણ કરી દીધું. હવે આ પદ્ધતિ પરિણામમાં ફેરફાર કરીને વિદ્યાર્થીને ફર્સ્ટ ક્લાસનો દરજ્જો અપાઈ ગયો. આ ઘટનાથી સ્પષ્ટ થઈ ગયું કે કાયદાની કોલેજમાં નિયમિત અને ગેરકાયદેસર રીતે માર્ક્સ વધારવાનું ભયંકર તંત્ર કાર્યરત છે જ. એક વિદ્યાર્થી માટે આવી વ્યવસ્થાનો દુરુપયોગ થતો હોય ત્યારે અગાઉના વિદ્યાર્થીઓ માટે પણ ગેરરીતિઓ થઈ ગયા હોવાની પૂર્ણ શક્યતાઓ રહેલી છે.
ગંભીર બાબત.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વી.ટી. ચોક્સી લો કોલેજ Surat ના દ્વારા આંતરિક મૂલ્યાંકન જે મોકલવામાં આવ્યા હતા, એની અંદર સુધારો કરતો તેમનો પત્ર આવતા યુનિવર્સિટીએ એના પરીક્ષાના નિયમો અનુસાર કોલેજ 30 દિવસમાં આંતરિક મૂલ્યાંકનની અંદર સુધારો કરતા પત્ર આપી શકે છે. એને ધ્યાને લઈને એ સદરહુ વિદ્યાર્થીનું પરિણામ જે છે એની અંદર 2 માર્ક એ કોલેજની આંતરિક મૂલ્યાંકનના સંદર્ભમાં ઉમેરતા વિદ્યાર્થી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત વિદ્યાર્થી જે હોય છે એને આંતરિક મૂલ્યાંકનમાં પાસ થવું ફરજિયાત છે, એટલે તેમને નાપાસ જાહેર કર્યા હતા. પણ આંતરિક મૂલ્યાંકનની અંદર તેના 2 ગુણ પાસિંગ ગુણ મળતા એ વિદ્યાર્થીનું મૂળ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ આંતરિક મૂલ્યાંકન મોકલવામાં કોલેજની જે બેદરકારી જે છે તે ખૂબ જ ગંભીર છે અને કોલેજોની સામે આ સંદર્ભની અંદર યુનિવર્સિટી જે તે કોલેજને હંમેશા એ ઠપકાનો કાગળ એ આપતી જ હોય છે.
સાહેબ, કઈ રીતની બેદરકારી કહેવાય અને કયા રીતના પગલાં લેવા? કારણ કે ડોક્યુમેન્ટ સાથે સીધા બેદરકારી છે.
આ સંદર્ભની અંદર વી.ટી. ચોક્સી લો કોલેજના આચાર્યશ્રીએ એ આંતરિક મૂલ્યાંકન જે છે એ જ્યારે મોકલતી વખતે જ એમણે ચકાસણી કરવાની હોય છે, પરંતુ પરિણામ પ્રસિદ્ધ થયા પછી કોલેજોને એ કોઈપણ પ્રકારની ભૂલ હોય તે જાણ કરવાની એ લોકોનો પરિપત્ર છે. પરંતુ કોલેજોની સામે આ પ્રકારની જ્યારે ભૂલો થતી હોય છે ત્યારે તેઓએ પરીક્ષા નિયામક સાથે રૂબરૂ મુલાકાત કરીને તેના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરાવતી હોય છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ એ આંતરિક મૂલ્યાંકન સુધારવામાં આવતા હોય છે. છતાં કોલેજના આચાર્યની આ સંપૂર્ણ બેદરકારી ચોક્કસ છે.
તો કઈ રીતના પગલાં લેવામાં આવશે?
આ બેદરકારીના સંદર્ભની અંદર અમારી જે એમપીસી કમિટી છે તેમાં જ આ કેસને મોકલવામાં આવશે કે જેથી એને આધારે એ એમપીસી કમિટી જે નિર્ણય લેશે તેને આધારે આગળની કાર્યવાહી બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં કરવામાં આવશે.
તો ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરી શકાય?
ના, કારણ કે આંતરિક મૂલ્યાંકન જે છે એ મોકલવાની જે છે એની અંદર એ જે કંઈ છેડછાડ થઈ છે તે ત્યાં કોલેજ કક્ષાએ જેણે પણ આ માર્ક તૈયાર કર્યા હોય તે કક્ષાએ, યુનિવર્સિટી કક્ષાએ કોઈ એની છેડછાડ નથી. આ જે કંઈ છેડછાડ જે છે તે એ કોલેજ કક્ષાએ આચાર્યશ્રીના જે કોઈ સ્ટાફ દ્વારા તૈયારી થઈ હોય ત્યાં ચોક્કસપણે છેડછાડ થઈ હશે અને એમની સંપૂર્ણ ભૂલ છે.
સર, કેટલી ગંભીર બાબત કહેવાય, કારણ કે ભવિષ્ય સાથે છેડા સીધા.
આ બાબતે એમપીસી કમિટીમાં જેણે આ માર્ક તૈયાર કર્યા છે તેમને રૂબરૂ બોલાવીને જ આગળની કાર્યવાહી કરી શકાશે.